વન વિભાગની અન્યાય નીતિ અને પડતર પ્રશ્નો બાબતે આમરણાંત ઉપવાસ તેમજ ઈચ્છા મૃત્યુની પરમિશન અને લોકસભા ચૂંટણી મતદાનનો બહિષ્કાર કરવા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
વીરાભાઈ મારું નામ, દુધાળા નેસ, માલધારી કાયમી. અમારે કોઈ પાણીની તકલીફ છે, પશુપાલનના પાણી પહોંચી જાય જ્યાં અવારનવાર સરકાર જંગલ ખાતાવાળા કહે કે અહીંયા તમે પાતા નહીં, રસ્તા ઉપર હાંકતા નહીં, અને કોઈ મય મહેમાન આવતા હોય અમારે ત્યાં એને રોક્યા રાખે. અમારા ખુદનો આજે જ સાંજે રાતે મારો દીકરો સારો ભરવા ગયો તો આવતો હતો, ભંભાફોડ નાકે રોક્યો હતો અને બે કલાક ત્યાં બેહાડ્યો, પછી મોડો મોડો એને આવવા દીધો રાતે. અને કોઈ પાણીની ક્યાંય સુવિધા અમારે નથી, સોલાર લાઇટ નેહડાની અંદર કે પછી ક્યાંય અમારે બીજો કોઈ છોકરા શિક્ષણ માટે જતા હોય એ કોઈ સુવિધા નથી. એ અમે ચાલુ કર્યું તો કે એ આમાં તમારે આમ છે ને તમારે આ ભાડું ઘટે ને ઓલું ઘટે ને એવા બધા પ્રશ્ન અમને કર્યા રાખે. આજે અમે અહીંયા કલેક્ટર સાહેબમાં આયોજન પત્રક દેવા આવ્યા, એની પંદર દિવસનું અમને કીધું, પંદર દિવસની અંદરમાં કે અમે આ તમારું નિરાકરણ લઈ દેવું, નકર અમે ઉપચાર આંદોલન ઉપર બેસ્યું, નકર જો અમારે આ નહીં થાય કોઈ આંદોલન ઉપર બેઠા પછી તમારે અહીં કાંઈ મેં આ પંદર તારીખ પંદર દિવસનો મુદત આપી, પંદર દિવસ પછી અમે બેસ્યું, નકર આ ચૂંટણીમાં અમે મતદાન નહીં કરીએ.
મારું નામ છે જીવણ ભૂરા રાડા, હું અમૃત નેશનો માલધારી છે. હવે અમે આવેદનપત્ર ડીસીએફ સાહેબને આપી આપેલું છે, પછી પ્રાંત અધિકારીને આપેલું છે, પછી મામલતદાર સાહેબને આપેલું છે, કલેક્ટર સાહેબને આપેલું છે. બધે ઠેકાણે અમે આવેદનપત્ર આપેલા છે અને તોય અમારા પ્રશ્નનું કોઈ સોલ્યુશન નીકળ્યું નહીં. છેલ્લે અમે ઉપવાસ ઉપર બેસવાનું હતું અમારા સાસણ સિંહ સંદનમાં, તો અમને ત્યાં માલધારીને બેસવા ન દીધા પોલીસ ખાતું એ. પછી અમે કલેક્ટર સાહેબને લેખિત અરજી આપી કે અમને અહીંયા કલેક્ટર ઓફિસે બેસવા દ્યો. તો કલેક્ટર સાહેબે અટાણે અમારી પાસે બાહિંદરી લીધી કે પંદર દીની અંદર જે પ્રશ્ન છે એ બધા હું સોલ્યુશન કરી દઉં, તે પછી પંદર દી પછી મારી પાસે પાંચ જણા આવો, જે મારાથી થાય એ બધા સોલ્યુશન કરી દઈ. હું અમારા પ્રશ્ન એવા છે અને અમારા બધા જીવન જરૂરી પ્રશ્ન છે, કોઈ તમને કહો જૂના નવા કોઈ પ્રશ્ન નથી. અમારે પાણીનો પોઈન્ટ જોઈએ, પછી વારસા એન્ટ્રી, પછી અમારા છોકરાઓને ભણાવવા માટેની સ્કૂલની વ્યવસ્થા, પછી મોહવાડી અમારી લેતા નથી બિનકાયમી કાયદેસર કે કોઈ મોહવાડી અમારી લેતા નથી. એ બધા પ્રશ્નો અમારા છે. અને સાહેબ અમે તો આજે રાજા રજવાડા વખતથી ત્યાં રહીએ, આજકાલ તો અમે આવ્યા નથી. હવે એ લોકો અમને એમ કે આ તમારું નોર્મલ, આ સેન્ચુરી, એ બધું તો તમને કહો આ જ થયું. બાકી તો તમને કહો અમારે માટે અમે સિંહને અને જંગલ બચાવવાવાળા હોય તો માલધારી પહેલાં, બાકી તો પછી એ લોકો બધી સિસ્ટમ અંદર લઈ આવ્યા. પંદર દીની અંદર નહીં થાય તો અમે પાછા ઉપવાસ આંદોલન ઉપર અહીંયા કલેક્ટર ઓફિસે બેસવાના જ છે માલધારી ટોટલી બધાય. અમને કલેક્ટર સાહેબે બાહેંધરી આપી કે પંદર દીની અંદર જે તમારા પ્રશ્ન છે એ બધાનો નિરાકરણ હું લેવડાવી દઈશ, એવી અમને એ વતી બાહેંધરી આપેલી છે.
મારું નામ ગોલણભાઈ અમરાભાઈ જબલિયા છે. અમે ગોરડવાળા નેસના માલધારી છીએ. રાજા થાય છે, અમે માલધારી છે, બરાબર. ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો સિત્તેર સિત્તોતેર લગન અમે માલધારી છીએ, કાયમિક છે. અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસેથી ત્રણ હેક્ટર જમીન નથી માંગતા, અમે મકાન નથી માંગતા. અમારો માત્ર નિકાલ એક જ છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અમને મસવાડી પાસ ધરાવે, અમારી વારસાઈ એન્ટ્રી લે. તે પછી શિક્ષણમાં અમારા બારબસા ભણે છે એની અમે ઓલી વારસાઈ એન્ટ્રીઓ છે. તે પછી આવકના દાખલા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસેથી લેવા જઈએ તો એ અમને કોઈ વસ્તુમાં સહી કરી નથી દેતા. એક બાજુ મોદી સાહેબ એમ કરે બેટી ભણાવો, બેટી પઢાવો, બેટી બસાવો એવી વાત કરે છે, અને એક બાજુ આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ક્યાંય અમારા બાર બસાવને ક્યાંય અમારે ભણવા મોકલવા હોય તો એની માટે ક્યાંય સહી કરી નથી દેતા. અને અમારા મહેમાન બહારથી આવે વ્યવહાર માટે તો એને ત્યાં આગળ પૂગવા નથી દેતા. અને એક બાજુ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના માલધારી પાસે પૂછવા આવે, કોઈનું પૂનમનું પેટ્રોલિંગ હોય, કોઈ એનું બુધવારનું હોય, તો માલધારી દીકરાને આવીને પૂછે કી દેહે જનાવર હતા, તો માલધારીનો દીકરો રાતે બાર વાગે આવે તો એને સા પાય, પાણી પાય, આશ્વાસન દે અને પૂછે કે સાહેબ આ આ જગ્યાએ જનાવર છે, કે ગામના પાદરના નેહડામાં આવીને ક્યાંય મારણ કર્યું હોય તો ત્યાં જઈને એને બતાડે છે. એક બાજુ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ભેગું રાખવું છે, એક બાજુ અમારું કોઈ કામ થવા નથી દેવું, બરાબર છે, અને એક બાજુ એની મજાક ઉડાડવી છે. આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, એણે પંદર દિનનું અલ્ટિમેટ દીધું છે, એ નહીં સ્વીકારે તો અમે પંદર દિવસમાં ઉગ્ર આંદોલન કરશું.